એ આપણે ઘરની કેરીનો જ છે, ફ્રોઝન કરેલી હોય ને એ છે. કોણ? ઠીક ઠીક.
ગોલા આવે આપણા ગામમાં એક ઘરે ઘરે વેચાવા માટે. અમારે શ્રીબેન હાટુ ગોલો લેવાનો, બતાવું તમને.
આવો દાદા.
આવો.
હા બાબા, બેન નથી ને બેન મારા વીડિયો.
બેન ભાઈ યાર, તમે લઈ આવો, ધૂપ છે, નાટક છે.
વીડિયો મારે બહુ બહુ ઉતાર્યો.
પૂનમ વીડિયો ઉતારતી ને લીમડો હતો તેને.
ઓલા ડેલે ઉભો ને.
નહીં, ન રહ્યું અને રેકડી એમ કરી આખો દી બિચારા તડકામાં જ હોય. નાખી દેજો મસાલો ને બધું, એકમાં જ નહીં નાખતા.
આટલી ઉંમરે આ દાદા બરફ વેચે છે ઘરે ઘરે અમારા ગામમાં.
હા.
બધાને ઘેરે જતા હશો ને?
બધાને ઘરે હો, બધાને.
બધી શેરીમાં ફરી લો.
હા, બધી શેરીમાં ફરી દો.
5 વાગ્યા સુધી રે.
હમ. કલર ને બધું તૈયાર લાવો કે?
નહીં બાબા, ઘરે જ બનાવવાનું બધું, કાચો માલ કરી આવવાનો.
હમ હમ
ઘરે બનાવવાનો.
હમ હમ.
ચાર લાવો.
દીકરા દીકરો ઊંટવાળા નોકરી કરે, એ આન દીકરા દીકરો.
માસ્તર બેન હમણાં.
હમ.
માસ્તર.
ટોપરો નાખો બધા એમાં બાબા.
હા હા, નાખ દો. બોલો, તમારા હાથમાં છે એમાં નહીં નાખતા. દાદા ગૌઠા છે તો એનું કામ કરી લે.
હા બાબા, એ તો કરવું તો પડે ને મારા વાલા. મસાલો એ કોઈ મને.
નહીં, જવા દો.
લેવા હે લાલુ બે.
હા, સારું દાદા, આવજો.
એટલે કે દાદા કાયમ આવીએ.
હે.
તમારે સો એટલે કાયમ બરફ ખાવા.
આ સ્ત્રી એ કીધું કાયમ આવજો,
કાયમ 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 બોલાવે.
ઠીક, શ્રી કાયમ બોલાવે. હા હા,
એટલે તો કાયમ આવે, ખકડાવે.
અહીં ડેલી બધા કે ઓલું હોય ને બસ ડેલી ખખડાજો કે પંખા ચાલુ હોય ને તો
મેં કીધું ખકડાવશે.
સંભળાય નહીં.
સંભળાય નહીં.
હમ
એટલે ડેલી ખખડાવે એટલે આવે.
હમ હમ.
ખોલ તો લાલુ.
બા ને ગોલાની મજા કરાવી. બા ભાવે કે કેમ થાય?
આલ્યો બા તમે.
હે બા, ખાવ તમે ખાવ કે નથી ખાતા?
થઈ ગો.
એટલે એમને એમ હદે છે ને, વાંધો નથી ને એમ.
આને કાંઈ વાંધો નથી, પૂરેપૂરી નરવાઈ છે.
હા,
બાને નથી ડાયાબિટીસ, નથી એસિડિટી, નથી બીપી કે કાંઈ નહીં, સુગર કશું જ નથી.
ઈ તો કે એવું
તો એને તો નરવાઈ કહેવાય બા.
સ્ત્રી લે.
ઓ બેન ગોલો આવ્યો. તો અહીંયા શ્રીબેનને રોજ ગોલાની મજા છે, રોજ ગોલો ખાય. હે ને શ્રી? હા, તો ફોનમાં મશગુલ થઈ ગઈ. ફોન મૂકી દો, ચલો બેન.
તો 10 રૂપિયાનો આટલો ગાડા બાબા.
ગાંડા મામાનો. અને ગાંધીનગર હોય તો આટલો?
200 રૂપિયા.
હા, સાચી વાત છે. આટલો જોયો મમ્મી?
નાની કરતા હારો હોય ને.
નહીં, એમાં તો ચાસણી નાખી હોય. અમને આવો સાદો ભાવે. આ છે ને કલર હોય, એમાં તો ઓલી ચાસણી જ હોય બધી કલરફુલ, એટલે એ હેલ્ધી તો નહીં ને ચાસણી, એટલે બધું પડતી બધાય ખાઈ કરીને તો આને જો આ રહી ગયો, આ ભાઈ રહી ગયો. હું
પાસે બંધ થઈ ગયા.
આય ધ્યાનમ, મજા આવે નાવાની? હે?
ઈ પગ ઊંચા રાખીને પડ્યો છે. હા, તો એને આમ જ જોવે કે અમારી બેન કેવા દાંત કાઢે. લે હાલો. હા,
ધ્યાન દીદીના કપડા મીના.
જો જો જો, એને બીક લાગે એટલે પગ એમ કરે.
ભૂલી જાય તો.
હા.
મને હવે કપડા કાઢ નાખું.
આય ધ્યાનમ, મજા આવે, મજા આવે નાવાની? હે?
એ ઉભા રહ્યો, તમને આખા ભીના કરી દઉં.
હા, એ કેવું બરોબર પાણી ઉડાડ્યું.
ટીપા પી જાય હોય.
ચાટી જાય. બસ હવે નહીં, હવે નહીં. અરે અરે, જો જો, ઘેટું ઉડાડે છે.
જો પકડી દે ગયો.
નહીં, એટલે તો આમ પકડી જ રાખ્યો, નહીં તો આમાં બૂમ કરીને અંદર વયો જાય.
એ વળી એને હમણાં
આપણે આલે લે, આમ કઈ.
મોઢું તો ખોલાય શ્રીએ તો મોઢું નથી ખોલાય.
હા, લે માર પાટું માર.
શ્રી પલોઠી વાળી જવાય, પલોઠી વાળી.
એ એમ પકડમાં એના.
શ્રીને કે પલોઠી વાળી જમ કે
હા, પગ હેઠા રાખ્યું, ઓલો એને પાટા મારે હો.
દીદી આ બધી ગઈ.
હું આમ કે
શ્રી છે ને બાઈ છે.
આમ હેઠું વાળી
હવે બાપાને આદુવાળી ચા ભાવે કે સાદી ચા?
બંધ થઈ ગઈ, નવી લેવી પડશે
ક્યાં લઈ ભાઈ?
હવે. અત્યારે સરકારી છે ને, પણ સરકારી પશુ ડૉક્ટર આવ્યા છે, ખરવાના ઈન્જેક્શન દે છે બધા ઢોરને. જો હમણાં ખર્ચ દઈને દેવાઈ જશે.
ભેંસ ગાભણી છે?
નહીં, હજી તો હમણાં દીધું 10 દી છે, બીજ દન થઈ ગયો ને 10 દીમાં શું થાય કે
દઈ ગઈ. નહીં ના, 1.5 મહિના વાંધો નહીં.
ઓહો હો, પગ પગ ભાંગે નહીં.
હો હો, કઈ ન થાય.
મારે નીકળે કોક મારે નહીં.
બિચારીનું સુખ ચેન જતું રહ્યું ઘડીકમાં.
આ કોઈ છે ને
વાહ,
ને
એ એવી નથી, એની માં જેવી
ઓલી તો ભાઈ આપણે બીજને નીકળે એટલે આકડા છે.
હાથ એને દીધી
પણ તમે એક મિસ્ટેક હું આપણો છે ને એકવાર આને એસએસજી નું બીજદાન કરાવો.
એમ.
રામભાઈ ખાલી પૂછવાનું મારે રામભાઈ. આ બીમારી છે.
હા,
તમે ફટ દઈને
વેક્સિન હાલે અત્યારે તો.
બિદાન, અલા બિદાન નહીં, કેવી ખરવાની રસી અપાઈ ગઈ.
રસી કરવાની.
ડૉક્ટર જબરા ટ્રીકવાળા હતા.
ખરવા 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 હટાવો.
ખરવાનો રોગ હટાવવા માટે સરકારનો એક ફોકસ છે, બધા ગામડે ગામડે રસી આપે છે, એટલે બધા વેટરનરી ઘરે ઘરે આવીને આપી જાય. પપ્પા લઈ આવ્યા કાયતરા, આમાંથી ગોતીને કાયતરા બહુ આવ્યા. આખી કાયતરી ભરી છે કે ગોરા સાંભળી અમે એને કાયતરા ગઈ. મીઠા છે કે તુરા છે? હે, તુરી છે કે મીઠી છે? લારીમાં લાટ છે. શું કરે શ્રી?
બબલ કરું.
બબલ કરે.
જો, હાથ મારે રેવ્યન ફોન નાખે, મને ફોન
એકદમ તો રાડ ફાટી જાય ગાયની વાછડીને બેન.
જોયું તમે ગાયને દીધું ઈ?
દીવા.
પરુણ કાકાને અહીંયા આપણું જ પતી ગયું.
આપણી બંસી નહીં દીધું નાનીને.
શું કરવાનું કે બનાવવાનું?
ના ના, આ બધા આમ જો હુકાઈ ગયા, એટલે હું દાણા ફોલ નાખું તો ખવાઈ જાય એમ, બધા ખાય ને. તમે ખાઓ. તો અમારી દેશી ડેરીએ જવાનો ટાઈમ થઈ ગયો, 6 વાગી ગયા. આજે મમ્મી ગયા હતા બહાર, એટલે આખો દિવસ મને શૂટ કરવાનો સમય જ નથી રહ્યો. મમ્મી, ધાર્મિક અને મારા મમ્મીના પપ્પા એ લોકો પણ પછી બપોરે 3:30 કેમ આવી ગયા હતા. અને બસ. હે લી, હે ગટી, તને ગામડે બહુ મજા આવે? હે એ બાપા, ભાગો ભાગો. તો બાપરે ટીમ કંઈક રમે જ ને. હમણાં તો કંઈક રમતા હતા, આટલી માટલી ચિરાણી બોલતા હતા. આર્યા થાકી ગઈ. બાય બાય દીકા. હા, એટલે ગાડી ખાલી જ હતી, અમારે તો જગ્યા હતી જ.
એ બે હોય ને કોણ કોણ લીધું?
મારા સાસુ ગયા હતા અને ધાર્મિક, અને મારા સાસુ ને પપ્પા ઘરે હતા, તે કે હું હથવારે આવું એમ.
કે હતા તાર બાપા જાત.
તો જાત જ તો એને રોકવાય ન પડે, ઈ કાલ રોકાણા.
ઉંદરી હોય ને.
હવે પાછું ક્યારે કીધું કહો, આમ જો 5-6 દિવસ પછી ઓલું કંઈક આવે ને એ પછી પાછું જવાનું ત્યાંથી. હા, ચૌદસ કે એમ તૈયાર જવાનું કીધું. અને ત્યાંથી ઓલી ભભૂતિ આપે એ પીવાની, તો સારું થાય એમ હતું, એમ કેતા હતા.
ટકા.
ડેરી તૈયાર? હા, તમે તો મશીનમાં આવડે છે એમ ને? ભેંસ દોડતી નથી ને આવડ્યા તો વાંધો નહીં. લ્યો, ઘરનો છે?
હા, પાણી પાયું તું તે ઉતારવા જવાનું ગૌઠો થઈ ગયો.
હા તો કોખાટું ભેરો હોય તો રેવા દો.
નહીં, કઈ કોખાટું નથી થઈ ગયું.
છે વાડીએ કે અહીંયા થાય?
અને પાછો
ઠીક. ઓલું હેનો પાવડર છે?
ધાણા જીરું.
ઠીક, દળાઈ આવ્યા. હવે તો ઈ હાલ છે ને, ધાણા જીરું ન થાણા ને ઈ હાલ.
હવે અથાણા રહ્યા, મસાલા દળાઈ ગયા, ગોદડા સીવાઈ ગયા.
હા, તમારે ગોદડા સીવે કાકી મશીને?
અમારે સીવા.
ઠીક
એને નવરા આમ તો હોય ને તો થોડાક દીવા આવે ને તમારે ગોદડા સીવા તો થઈ જાય અને તમારે થોડાક દી રોકાઈ જવાય.
ઠીક, હા હા બરાબર. હા, એને ચેન્જ મળી જાય ને.
તમે થોડાક દી રોકાઈ જાવ ને મારે ગોદડા કામ પતી જાય એ 4-5 દી રોકાય તો
ઠીક, હા. અમે હવે તો નવરા નીકળી શકે ઘરની બહાર હવે એટલે.
શું કરો કોણ?
બસ એને મારા સાસુ રમાડતા હતા, મને કે તું દૂધ લે પછી રોટલા બનાવીએ. ગુંદા કરીને શાક બનાવીશે.
બહુ ખાવ તમે ગુંદા કેરી મૂકી તો પરમ દિવસે વીડિયો મૂક્યું.
પણ તઈ એટલા જ ગુંદા હતા. પાછા મારા સાસુ આવ્યા ને, એટલે મારા નાની સાસુ, તે થોડા ગુંદા કાંધી ગયા.
રોકા ના કે વૈયા ગયા?
કાંધી રોકા હે 2 દિન, પછી પાછા આવશે અહીં, પાછા અહીં.
આવે તે કહેજો સાહેબ બોલાવવાનું તો એ બધા આવજો.
હા, તે વાંધો નહીં. હા, બધા આવશો, ધ્યાન અમને લેતી આવીશ.
રે ત્યાં સુધી.
એટલે આમ ફેરવો તો રે ઘરમાં ન ગમે, આમ ફળિયામાં આટા મારી તો બહુ ગમે.
તો હું આવે લેવા લે.
હા હા, તે આવજો. કાલ કે પમદી પાછા આવશે ત્યાંથી.
હા, તે આવે તે દૂધ લેવા આવો તે ખબર હોય ને આવી જાય.
હા બસ, હા તે અપડેટ મળતી રહી ને તમને, તે વાંધો નહીં. હાલો, આવજો.